સ્વર્ગસ્થ રંજનબેન રમણલાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને સદવિચાર પરિવારના સહયોગથી અમદાવાદમાં 29મી માર્ચના રોજ પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની રસોઈ કળાનો અનોખો ઉત્સવ "સંવેદનાનો સ્વાદ 2024" યોજાયો હતો. અમદાવાદમાં સદવિચાર પરિવાર ખાતે યોજાયેલા કુકિંગ શોમાં 30થી વધુ પ્રજ્ઞાચક્ષુ મહિલાઓએ પોતાની રસોઈની કળા દર્શાવી હતી. ખાસ મિલેટ્સ મહોત્સવને ધ્યાનમાં રાખીને આયોજિત આ કુકિંગ શો "સંવેદનાનો સ્વાદ 2024"માં દરેક મહિલાએ બાજરીમાંથી અવનવી વાનગીઓ બનાવી હતી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર કાર્યક્રમ મુકેશભાઈ પટેલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ સમારંભનું ઉદ્ઘાટન શ્રી ભૂષણભાઈ પુનાની અને જેનિશબેન પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમારંભના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર ભરતભાઈ ભગત અને ડોક્ટર પંકજભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી શૈલેષભાઈ પટવારી, શ્રી જશુભાઈ કવિ, ડોક્ટર નંદલાલ માનસેતા તથા શ્રીમતી દીપ્તિબેન અમરકોટિયાની ખાસ હાજરી રહી હતી.